જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી અંગારેશ્વર મહાદેવના. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના માલસર ગામે નર્મદા નદીના તટ પાસે અંગારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેનો ઇતિહાસ પણ અનેરો છે. દેવાધિદેવ મહાદેવની પૂજા સોમવારના દિવસે કરવામાં આવે છે, પણ આ અંગારેશ્વર મહાદેવની પૂજા મંગળવારના દિવસે કરવામાં આવે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે ઉત્સવ યોજાય છે. શ્રાવણ માસના દરેક મંગળવારે અહીંયા હજારો ભાવિકો ભક્તોની ભીડ જોવા મળે છે અને શિવરાત્રિના દિવસે અહીંયા ભવ્ય ભાતીગળ મેળો ભરાય છે. આ દિવસે એકવીસ સેર ઘીનું સહસ્ત્રદલ કમળ ચડાવવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર મંગળદેવે અહીંયા તપસ્યા કરી હતી. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પોતે લિંગ રૂપમાં આ શિવલિંગની સ્થાપના કરી હતી. આ મંદિર ખૂબ જ પૌરાણિક માનવામાં આવે છે. મુગલોના સમયમાં ઔરંગઝેબ જ્યારે ઉત્તરથી દક્ષિણ તરફ લડાઈ કરવા જઈ રહ્યો હતો, ત્યારે એક ફકીર બાબાએ તેને મંગલનાથ જવાની ના પાડી હતી, છતાં તેને ત્યાં મંદિર ઉપર ચઢાઈ કરી હતી. અને ઔરંગઝેબ જ્યારે ચઢાઈ કરવા જાય છે ત્યાં અચાનક છતમાંથી અંગારા વરસવા લાગ્યા હતા અને ત્યાંથી મુગલોની સેના ભાગવા લાગી હતી અને આ ચમત્કાર પછી આ મંગલનાથ મહાદેવનું અંગારેશ્વર મહાદેવ નામ પડ્યું હતું. તો તમે પણ અંગારેશ્વર મહાદેવના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.